સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરીથી વિવાદમાં સપડાઈ છે. યુનિવર્સિટીના સમરસ બોયઝ હોસ્ટેલમાંથી દારૂની મહેફિલ ઝડપાઈ હતી. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે છ વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. છ માંથી એક વિદ્યાર્થીને પોલીસે પકડી પાડ્યો છે, અન્ય વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા. ત્યારે એક વિદ્યાર્થી હોસ્ટેલના પહેલા માળેથી કૂદીને ભાગ્યો હોવાની ચર્ચા. સીસીટીવીમાં ચાર વિદ્યાર્થીઓ ભાગતા દેખાયા હતા. રૂમમાં દારૂની બોટલ, ઈ સિગારેટ અને નોનવેજ મળી આવ્યું હતું. બે યુવકો યુનિવર્સિટી બહારના હોવાનું સામે આવ્યું. યુનિવર્સિટી વિદ્યાર્થીના પ્રવેશ રદ કરવા આદેશ કર્યો. હોસ્ટેલના વોર્ડનને સત્તાધીશોએ ચેતવણી આપી છે. Surat પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી.
પાડી ત્યારે હું તો થોડો મોડો પહોંચ્યો હતો, પરંતુ અમારા જે સ્ટાફ હતા, અમારા રેક્ટરશ્રી અને સિક્યુરિટી ઓફિસરશ્રીઓ સમય પર પહોંચ્યા હતા અને ત્યારે બોટલ પણ મળી હતી અને કંઈ દારૂ કોઈ એક ગ્લાસમાં કે એવું કંઈ એવું દેખાઈ રહ્યું હતું, કંઈ સાથે કંઈ નાસ્તો વગેરે હોય એવું દેખાતું હતું અને આ રીતથી વિદ્યાર્થીઓ કદાચ આનો આવી ગતિવિધિ કરતા હશે એ પ્રકારની માહિતી હતી. પરંતુ રાત્રે જ અમે પોલીસ સ્ટેશને જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, એના બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પ્રવેશ રદ કરવામાં આવ્યો છે હોસ્ટેલમાંથી. જે વિદ્યાર્થીઓની ઓળખ થાય છે, બાકીના વિદ્યાર્થીઓની ઓળખ થઈ શકતી નથી, પરંતુ અમે જે તે વિભાગમાં હશે તો એના વિભાગમાંથી પણ એમના પ્રવેશો રદ કરવાના પણ ફાઇલો પર હુકમ થઈ ગયા છે. અધિકૃત હુકમ અને આજે કયા વિભાગમાં કયા વિદ્યાર્થી ક્યાં ભણી રહ્યા છે એની અધિકૃત માહિતી આવ્યા બાદ એના પ્રવેશો પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરીથી વિવાદમાં સપડાઈ છે. યુનિવર્સિટીના સમરસ બોયઝ હોસ્ટેલમાંથી દારૂની મહેફિલ ઝડપાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ દારૂ ક્યાંથી લાવ્યા હતા તે મુદ્દે પણ તપાસ કરવી જોઈએ. સાથે જ અન્ય બે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી બહારના હોવાથી પણ અનેક સવાલો ઉભા થાય છે. એન્ટ્રી કોણે આપી પણ મોટો સવાલ છે. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે છ વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. છ માંથી એક વિદ્યાર્થીને પોલીસે પકડ્યો છે, અન્ય વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા. એક વિદ્યાર્થી હોસ્ટેલના પહેલા માળેથી કૂદીને ભાગ્યો હોવાની ચર્ચા થઈ રહી છે. સીસીટીવીમાં ચાર વિદ્યાર્થીઓ ભાગતા દેખાયા હતા. આ રૂમમાંથી દારૂની બોટલ, ઈ સિગારેટ અને નોનવેજ મળી આવ્યું હતું. બે યુવકો યુનિવર્સિટી બહારના હોવાનું પણ સામે આવ્યું છે. યુનિવર્સિટીએ વિદ્યાર્થીના પ્રવેશ રદ કરવા માટે આદેશ કર્યો. હોસ્ટેલના વોર્ડનને સત્તાધીશોએ ચેતવણી આપી. Surat પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી.